Shobhana's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે બોમ્બેના સ્પેશિયલ વડાપાવ. તો એના માટે મેં અહીંયા મરચાંની જે ચાર કટકા કરી લીધા છે લાંબા લાંબા ચીર, અને એમાં મીઠું અને લીંબુ લગાવી દીધું છે, એટલે તીખાશ આપણી ઓછી થઈ જશે. હવે એને આપણે એક બાજુ રાખી દઈએ. અને અહીંયા મેં લોટ છે ને ચણાનો ડોઈ લીધો છે પાંચ મિનિટ પહેલાં, તો એ આપણે રાખી દઈએ. અને અહીંયા છે ને પાંચ બટેટા મેં લીધા છે, તો એને આપણે આવી રીતે હાથેથી મેશ કરશું. તો બહુ નથી કરવાના, આમાં નાના નાના પીસ રહેશે ને તો વડામાં ખાવામાં મજા આવશે. એટલે આવી રીતે આપણે થોડાક થોડાક મેશ કરી લેશું. તો એમાં આપણે નાખશું એક ચમચી ઉપર નિમક. નિમક તમે સ્વાદ અનુસાર નાખી શકો છો. નિમક નાખી દીધું છે, આદુ મરચાંની પેસ્ટ નાખી છે અને આપણે બે ચમચી ખાંડ નાખી છે. લાલ મરચું પાવડર નાખશું, હળદર નાખશું, ધાણા જીરું નાખશું અને ગરમ મસાલો નાખશું. અને અહીંયા શેકેલું જીરું પાવડર છે એ નાખશું આપણે. હવે આપણે એને લીંબુ લીંબુ નાખી દઈશું. એક લીંબુ નાખશું.
Go coffee. Okay. Go coffee.
હવે એને આપણે મિક્સ કરી દઈશું
Hello.
અને આવી રીતે હળવા હાથે જ મિક્સ કરશું, હળવા હાથે જ મિક્સ કરશું, કારણ કે જે આ પીસ નાના નાના છે ને એ એવા ને એવા રહીએ, એટલે એ તમને બટેટાવડામાં આમ ખાવામાં સરસ લાગશે. એકદમ એકદમ મેશ નથી કરી નાખવાના આપણે.
પછી આપણે નાના નાના બોલ્સ વાળી લઈશું. તો જો ગાઈસ, આપણા ગોળા વળી ગયા છે બટેટાવડાના, બધા સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે ઉગાડી રાખશું. એમાં આપણે મેં લોટ ડોઈ લીધો છે, એમાં એક ચમચી ઉપર થોડોક નિમક નાખશું. નિમક સ્વાદ અનુસાર તમે નાખી શકો છો, ઓછા વધુ ટેસ્ટ કરીને. હળદર નાખીશું અને અડધી ચમચી હિંગ નાખશું. આપણે સાજીના ફૂલ અમે નથી નાખતા, એટલે સાજીના ફૂલ તો અમે ભજીયામાં વાપરતા જ નથી. અમુક લોકો નાખે છે, તો તમારે નાખવા હોય તો નાખી શકો છો, પણ અમે નથી નાખતા. અમે આમ એકદમ ખૂબ ચલાવી લેશું ને એટલે એકદમ સોફ્ટ થાય છે ભજીયા આપણા. એટલે ફળ એકદમ જો સરસ આ ફીણ ફીણાઈ ગયું છે. આખું આપણું લોટનું ડોયેલું છે ને, તો જોઈ શકો છો, જો ખૂબ એકદમ ફીણાઈ ગયું છે છે ને. જો ગાઈસ, આપણે તેલ ઓલમોસ્ટ આવી ગયું છે, તો આપણે એમાં વડા નાખી દઈશું.
હા, ઠંડુ પવન કેવો આવે.
વરસાદનું આજે વરસાદ આવ્યો છે, તો આજે બધાને તીખું અને ચટપટું ખાવાનું મન થતું હતું, તો આપણે વડાપાઉં બનાવી નાખી. કીધું ચાલો, એટલે બધાને વરસાદના ભજીયા ખવાઈ જાય. ગેસની ફ્લેમ તો હાઈ જ છે. તો ગાઈસ, આપણા વડા એકદમ રેડી થઈ ગયા છે, તો હવે આપણે એને કાઢી લઈશું.
હમ હમ.
હવે આપણે અહીંયા મરચાંની જે ચીરું કરી છે ને એ નાખી દઈશું.
ગેસની ફ્લેમ સ્લો રાખી છે, કારણ કે મરચાં નાખતા વાર લાગશે આપણને એક એક કરીને. તો જુઓ, હવે આપણે મરચાં નાખી દીધા છે, તો હવે એને આપણે પલટાવી દઈશું. અને નાની નાની પાતળી પાતળી ચીર કરી છે, લાલ મરચાં છે અને લીલા મરચાં છે. જો ગાઈઝ, આપણા મરચાંની પટ્ટી મરચાંની તઈ ભજીયા રેડી છે. તો આપણે એને એકદમ તેલ નિતારીને પછી કાઢશું. આપણે સાજીના ફૂલ નથી નાખ્યા ને, એટલે આપણા ભજીયામાં જરાય તેલ રહેશે જ નહીં. સાજીના ફૂલ નાખવાથી ભજીયામાં તેલ રહે છે, પચપચે છે. તો આપણા ભજીયામાં જરાય તેલ નહીં હોય, જોઈ શકો છો તમે ગાઈસ. હવે આપણે બીજા વડા મૂકી દઈશું. આપણા વડાપાઉંની રેસીપી તૈયાર છે, તો સર્વ કરવા માટે રેડી છે. તો અહીંયા મેં બ્રેડ જરાક શેકી લીધી છે, કારણ કે કોરી બ્રેડ છે ને આપણને ગળે બહુ અટકે, એટલે થોડીક શેકી લીધી છે. તો મીઠી ચટણી લગાવશું, લીલી લગાવશું અને લાલ પણ લગાવશું. એ તમારા ટેસ્ટ મુજબ લગાવી દેવાની. અને અહીંયા આપણે આવી રીતે વડાને આમ દબાવી દઈશું સરસ ચપટું કરી, અને પછી અહીંયા ઉપર આપણે જે આ મસાલો છે એ નાખી દઈશું અને અહીંયા પણ નાખી દઈએ, મસાલો નાખી દઈએ. અને આ વડાપાઉં બ્રેડનો મસાલો છે ને એ મેં ઘરે જ બનાવેલો છે, તો એનો વિડીયો મેં નાખ્યો નથી યુટ્યુબમાં. હવે આપણે કરી નાખશું. તો એવી રીતે આવી રીતે બધી જ તૈયાર કરી લઈશું આપણે.
બ્રેડ એકદમ તાજી છે ને, એટલે આમ જરાક આવી રીતે આપણા વડાપાઉં રેડી છે. ચલો ગાઈઝ, આપણી આજની વડા વડાપાઉંની રેસીપી રેડી છે. ડીશ સર્વ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કે આ છે લીલા મરચાં, લાલ મરચાંની પટ્ટી છે અને અહીંયા વડાપાઉં મેં રેડી કરી દીધા છે. અને લસણની ચટણી છે, ગળી ચટણી છે અને લીલી ચટણી છે. તમે જેની સાથે ખાવે એની સાથે ખાઈ શકો છો. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો મને જરૂરથી જણાવજો કે કેવો લાગ્યો વિડીયો. જય શ્રી કૃષ્ણ.